મિત્રો, આપણે બીજાને સલાહ આપતા આપણે ખુદ જ એક વૃક્ષ વાવીએ તો શું વાંધો, પછી બીજાને સલાહ આપવી પડે. એટલે આપણે એક વૃક્ષ વાવેલું છે આપણી દુકાન પાસે, જેને ચંપો કહેવામાં આવે છે. જો કે ઘટાટોપ થઈ ગયો છે, તેમાં લગભગ ગુલાબી ફૂલ પણ આવી રહ્યા છે, જે ભગવાનને ચડાવવા માટે પણ કામ આવશે. ને આપણે તેમાં એક મનીવેલ પણ વાવેલી છે, જે મનીવેલ પણ ઘણી બધી ખૂબ સુંદર મજાની દેખાઈ રહી છે અને સરસ થઈ ગઈ છે અને બહુ ઊંચે મેં ચડાવી છે અને નીચે તેના ઘટાટોપ દેખાય છે. નીચે પણ મનીવેલ અને જે ચંપો છે તે પણ ઘણું બધું મોટું થઈ ગયું છે. મિત્રો, આપણે જે છાંયો આવે છે વૃક્ષનો, તેના માટે આપણે વૃક્ષ વાવીએ છીએ, ઓક્સિજન મળે છે. ખાસ વાત કે ઓક્સિજન માટેની છે કે ઓક્સિજન મળી રહે માણસોને અને બીમાર ના પડે, શુદ્ધ હવા મળે. તો આ આપણી હતી આપણી મનીવેલ અને આ છે આપણો ચંપો જે આવેલો છે. મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Rangin Rajkotને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. એટલે મિત્રો, વૃક્ષ વાવવું ને એ ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ જોઈ શકો છો આપણે લીમડો છે, કેવડો મોટો લીમડો આવે, નીચે છાંયો પણ એવડો જ થાય છે. અને આ પણ ઝાડવા છે, મંદિર પાસે છે, બરાબર. હું તમને બીજી બાજુ આ રોડ ઉપર બતાવી રહ્યો છું, દેખાઈ રહ્યા છે વૃક્ષો. અને આ બાજુ પણ નકરા વૃક્ષો જ છે ઝાઝા બધા. આખી શેરીમાં ઝાઝા વૃક્ષો વાવેલા જ છે. એટલે આપણે પણ એક વૃક્ષ વાવીએ. દરેક વ્યક્તિને નમ્ર વિનંતી, એક વૃક્ષ વાવો.